Bardoli લોકસભાની માંડવી વિધાનસભા બેઠક પર આપણે અત્યારે મંત્રીશ્રી સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છે, જેઓને ત્રણ જિલ્લાની જવાબદારી છે. તેઓ ભરૂચ જિલ્લાના પ્રભારી છે, સાથે સાથે ડાંગ જિલ્લાના પણ પ્રભારી છે અને અહીંના એ પોતે ધારાસભ્ય સહિત મંત્રી પણ છે. ત્રણ ત્રણ લોકસભા બેઠક ઉપર જેમની જવાબદારી છે અને જેઓ હાલ અત્યારે સતત ચૂંટણી પ્રવાસમાં વ્યસ્ત છે, એ વ્યસ્તતા વચ્ચે એમણે Indianews સાથે વાત કરવાનો સમય કાઢ્યો છે અને આપણી સાથે એક ખાસ વાતચીત કરવા માટે જોડાઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીએ કે ત્રણેય વિધાનસભા લોકસભા વિસ્તારની અંદર કઈ પ્રકારનો માહોલ છે અને જે પણ BJPના ઉમેદવારો છે એમની હાલની સ્થિતિ શું છે, એ અંગે આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીએ. સૌથી પહેલાં કુંવરજીભાઈ, આપણે એ જાણવાની કોશિશ કરીએ કે આપણે અત્યારે જે બારડોલી લોકસભા વિસ્તારમાં બેઠા છીએ, આ બેઠક ઉપર કઈ રીતનો ચૂંટણી માહોલ છે અને ખાસ કરીને તમારી વિધાનસભા પણ આ જ ક્ષેત્રમાં આવે છે, તો અહીંથી ભાજપના ઉમેદવારને કેવી લીડ મળી રહી છે?
નમસ્કાર દર્શક મિત્રો, હું કુંવરજીભાઈ નરસિંહભાઈ હળપતિ, ગુજરાત સરકારના શ્રમ, રોજગાર અને આદિજાતિ મિનિસ્ટર તરીકે સરકારમાં સેવા બજાવી રહ્યો, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાનો પ્રભારી અને ડાંગ જિલ્લાનો પ્રભારી છું અને સુરત મારી કર્મભૂમિ છે. એટલે ત્રણ જિલ્લાની જવાબદારી સાથે હું આજે બારડોલી લોકસભાની ઉમેદવારની વાત કરું તો પ્રભુભાઈ વસાવા ત્રીજી વખત એ હેટ્રિક મારીને જવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. જે રીતે મારો પ્રવાસ છે, જે રીતે પ્રજાનો આવકાર મળી રહ્યો છે અને અમે જ્યારે પ્રભુભાઈ બીજી વખત ચૂંટાઈને ગયા ત્યારે એ પ્રભુભાઈ પાસે માત્ર ને માત્ર ત્રણ ધારાસભ્યો હતા. આજે અમે 7 ધારાસભ્યો એમની સાથે છીએ. એટલે હું મારી પોતાની વિધાનસભાની વાત કરું તો દરેક લોકસભાની ક્ષેત્રની અંદર મારી આવતી આ વિધાનસભા છે એમાં હું ગયો, બધા જ દર્શક મિત્રોની સાથે મેં વાતચીત કરીને બધાનો જે આવકાર મળ્યો છે એના ઉપરથી હું કહી શકું કે હું જ્યારે 18,900 મતથી ચૂંટણી લડ્યો હતો, જીત્યો હતો, તેવી જ રીતે આ વખતે 18,000 નહીં પણ મારી ગણતરી 1 લાખની લીડથી માંડવી વિધાનસભા આપવા માટે મક્કમતાથી અમે આગળ વધી ગયા છે. અને ચોક્કસપણે કહી શકું કેમ કે સામેનો ઉમેદવાર એ જ્યારે જિલ્લા પંચાયત હારી શકતો હોય ત્યારે 7 વિધાનસભા જીતવાની એનામાં ક્ષમતા નથી. એ માત્ર ને માત્ર એના ફાધર ઉપર કૂદતા હોય તો એ ચાલી શકે નહીં અને મતદારો એને સ્વીકારી શકતા નથી. પરમ દિવસે માંડવીમાં કોંગ્રેસની રેલી ગઈ, માત્ર ને માત્ર 25 જણા હતા અને 25 બાઇક હતી. એટલે એ જ બતાવે છે કે એમણે હાર સ્વીકારી લીધી છે અને આ વિસ્તારમાં કોઈ જગ્યા ઉપર પંજાનું નામો નિશાન દેખાતું નથી.
જે રીતે તમે જણાવી રહ્યા છો કે બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવારને લોકસમર્થન નથી મળી રહ્યું, આપણે અગર વાત કરીએ ભરૂચ લોકસભા વિસ્તારની, જ્યાં આગળ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા લડી રહ્યા છે, ત્યાં આગળ ચૂંટણીનો માહોલ કઈ રીતનો જોઈ રહ્યા છો? ત્યાં પણ તમે પ્રવાસ કરી રહ્યા છો તો?
માત્ર ને માત્ર ચૈતર વસાવા એ પોતાના ઘર પૂરતો સીમિત છે, ચાહે એ સાગબારા હોય કે પછી ડેડિયાપાડા હોય. બાકીના વિસ્તારોની અંદર મનસુખભાઈ ખરેખર ખૂબ દિલથી આગળ વધી ચૂક્યા છે અને મનસુખભાઈને માટે સાતમી ટર્મ લગભગ નિશ્ચિત છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અને જ્યારે ચેતર વસાવાની મેદનીની વાત કરીએ ત્યારે બીજી મહારાષ્ટ્રના બોર્ડરોના ગામડા ઉપરથી બધા જ વાહનો મૂકીને એ મેદની એકઠી કરે છે. બાકી અમારા સ્થાનિકના વિસ્તારના કોઈ આદિવાસીઓ એમની સાથે નથી. અને ડેડિયાપાડા અને સાગબારામાં પણ અમારી ટીમ, ભારતીય જનતા પાર્ટીની ટીમ, ચાહે મહેશભાઈ વસાવા હોય, ચાહે શંકરભાઈ હોય, ચાહે જે મોતીભાઈ વસાવા હોય, તમામે તમામ સાથે મળીને કામે લાગી ગયા છે. એટલે હું ચોક્કસપણે કહી શકું કે આ વખતે પણ મનસુખભાઈ 1.5 લાખની લીડથી જીતીને જવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
બિલકુલ, મનસુખભાઈની વાત થઈ, પ્રભુભાઈની વાત થઈ, હવે આપણે વાત કરી લઈએ વલસાડ લોકસભાની. તો વલસાડ ડાંગ લોકસભામાં આપનો પ્રભારી વિસ્તાર ડાંગ પણ આવે છે. ડાંગની સ્થિતિ વિશે શું કહેશો? ત્યાંનું કેવો આવકાર મળી રહ્યો છે?
મેં તમને અત્યારે વાત કરી ડેડિયાપાડાની, તેવી જ રીતે માત્ર ને માત્ર વાંસદા વિધાનસભા જીતવાથી કોઈ લોકસભા જીતી શકાતી નથી. હું ખરેખર તમને દિલથી વાત કરું છું કે આ વખતે પણ અમે ધવલ પટેલને 2 લાખની લીડ સાથે જીતવા માટેની મક્કમતાથી આગળ વધી ચૂક્યા છે. નાનામાં નાનો માણસ મતદાર ગામડાનો પણ એમ કહે છે કે અમારે મોદી સાહેબને જોઈને આ ઉમેદવારને જીતાડવાનો છે. અને ચોક્કસ જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘરનું ઘર આપ્યું છે, પછી કિસાનોના ખાતામાં 6,000 રૂપિયા વાર્ષિક નાખ્યા છે. અને મને કહેતા આનંદ થાય, એક કિસાન ભાઈના ત્યાં 33 જણા લોકો 1/7/12માં સાતે 33એ 33 જણને નરેન્દ્રભાઈએ 6-6 હજાર રૂપિયા નાખ્યા ને તેને કારણે 1,98,000 રૂપિયા એક જ ઘરમાં આપ્યા છે. તેવા તો કેટલાય ઘરો હશે. તમે લાખો રૂપિયા નરેન્દ્રભાઈ જ્યારે આપી રહ્યા હોય ત્યારે તમામ મારા આદિવાસી ભાઈઓ બહેનો એ નરેન્દ્રભાઈને જોઈને આ વખતે વલસાડ લોકસભા પણ ધવલ પટેલ જીતવાનો છે. હમણાં જ અમે સીએમ જોડે પણ ડાંગમાં હતા અને ડાંગની સભા અમે કરી અને સભાઓની અંદર જે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું સીએમને જોવા માટે અને એમને સાંભળવા માટે, એ જ બતાવે છે કે આ વખતે પણ અમે વલસાડ લોકસભા 100% જીતવાના છે અને ધવલ પટેલ જીતીને દિલ્હી જશે.
બિલકુલ, જે રીતની હાલ સમગ્ર રાજ્યની અંદર ચુનાવનો માહોલ ચાલે છે, સ્ટાર પ્રચારકો હાલ મોદી સાહેબ પણ આવ્યા હતા, અમિત શાહ પણ આવ્યા હતા, કોંગ્રેસના લીડરો પણ આવે છે, આમ આદમી પાર્ટીના લીડરો પણ આવે છે. જે 25 બેઠકો પર ચૂંટણી થવા જઈ રહી છે, એક બેઠક બિનહરીફ આપણે ભાજપ પહેલાંથી જ જીતી ચૂક્યું છે, તો 25 લોકસભા બેઠક પર હાલ અત્યારે ચિત્ર કઈ રીતનું આપના ધ્યાન પર આવી રહ્યું છે? અને જે પ્રકારની ભાજપ દ્વારા વાત કરાઈ હતી કે 5 લાખથી વધુની લીડ દરેક લોકસભા બેઠક ઉપર મળવાની છે, તો એ જે ટાર્ગેટ છે એ કેટલો નજીક પહોંચી રહ્યો છે?
હું તમને 100% કહું છું કે 5 લાખનો જે ટાર્ગેટ છે તે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે ખૂબ ગણતરીપૂર્વક આપ્યો છે અને CR Patil સાહેબ જે રણનીતિ બનાવી છે, આજે હું મારી પોતાની વાત કરું તો મારી વિધાનસભા અમે 51,000થી માઇનસ હતા, પણ 51,000 પ્લસ કરીને 18,900 મતે હું જે જીત્યો તે CR Patil સાહેબની ગાઈડલાઈન પ્રમાણે હું જીત્યો છું ને કામ કર્યું છે. તેવી જ રીતે દરેક લોકસભાની અંદર અમે 100% આપને કહી શકીએ છીએ કે અમે 5 લાખની લીડથી બીજી વિધાનસભાઓમાં, લોકસભાઓમાં પણ અમે જીતવાના છે, કેમ કે રણનીતિમાં ખૂબ મહત્ત્વની છે. પેજ પ્રમુખથી લઈને અમે નીચે શેઠ સુધી અમે પહોંચ્યા છે. અમે દરેક ક્ષેત્રની અંદર લોકોના કામો કર્યા છે. નરેન્દ્રભાઈએ કામ કર્યા છે, ભૂપેન્દ્રભાઈ પટેલે કામ કર્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલને તો હું જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે, કેમ કે અમે 27માંથી 25 સીટ તો ભારતીય જનતા પાર્ટી આજે ધારાસભ્ય તરીકે જીતીને ગઈ છે. અને આદિવાસીઓનું જે બજેટ બનાવવામાં આવેલું છે તે પણ ચાલુ વર્ષે 4,474 કરોડનું બજેટ અમારા આદિવાસીઓના વિકાસ માટે બનાવ્યું છે. ચાહે રોડ, રસ્તા, પાણી, વીજળી, શિક્ષણ, આરોગ્ય, તમામ ક્ષેત્ર પર સારામાં સારો વિકાસ થઈ રહ્યો છે અને તેને કારણે અમે ચોક્કસ 25એ 25 અત્યારની જે છે એ ક્લીન સીટ સાથે અમે 26 કમળ દિલ્હી મોકલીશું.
જે રીતે કુંવરજીભાઈ વાત કરી રહ્યા છે, 25એ 25 બેઠકો ઉપર 5 લાખની લીડનો જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ પૂરો થશે અને 26 કમળ આ વખતે લોકસભા ચૂંટણીના દિલ્હી જવાના છે એવો એમનો સ્પષ્ટ દાવો છે. CR પાટીલની રણનીતિને કારણે જે તમામે તમામ તૈયારીઓ કરવામાં આવી છે, જેને કારણે આ સંભવ થનાર છે. કેમેરામેન રવિ વેંડે સાથે હું Jayesh Soni, India news Gujarat, Mandvi.